નમસ્કાર મિત્રો, તો મિત્રો આજે આપણે આપ્યો છે સાબરકાંઠા જિલ્લાની અંદર આવેલું ઈડર ગામ. અને ઈડર ગામ જ્યારે આપણને યાદ આવે એટલે આપણને યાદ આવે ઈડરિયો ગઢ. પરંતુ મિત્રો, ઈડરિયો ગઢ ખાલી ઈડરમાં જોવાલાયક નથી, ઘણું બધું જોવાલાયક છે. તો મિત્રો, આજે એવી જ એક જગ્યા હું તમારા માટે લઈને આવેલો છું કે જે ઈડરમાં આવેલી છે, જેને ઘાટી વાવ તરીકે ઓળખવામાં આવેલી છે. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો છે ઘાટી વાવ. ખૂબ જ સુંદર જગ્યા છે મિત્રો, કોઈક વાર આવો. ઈડરિયો ગઢ ચડ્યા પછી બાજુમાં જ આ વાવ આવેલી છે, તો તમે આ જગ્યાની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વાવ એકદમ સુંદર અને પથ્થરમાં કોતરાયેલી વાવ છે. પહેલાના સમયમાં રાજાઓ પાણી પીવા માટે આ વાવનો ઉપયોગ કરતા હતા. આ રીતના વાવ બનાવતા હતા, કૂવા બનાવતા હતા. મિત્રો, આને લગભગ સાત કોઠા છે અને છેલ્લે એક પીવા માટે એટલે કે આપણે પાણી ખેંચવા માટે છેલ્લો અહીં કૂવો આવેલો છે, જે તમે અહીંયાથી જોઈ શકો મિત્રો. આ છે કૂવો. મિત્રો, હજી સુધી આ વાવ આખા પથ્થરમાંથી બનેલી છે અને તમે અહીંયાથી જોઈ શકો છો કે આ વાવ કેવી લાગે છે તે. અહીં મિત્રો ડ્રોન શૂટ લીધેલું છે, જેથી કરીને તમને લોકોને આખી વાવ જોવા મળી શકે. મિત્રો, કોઈક વાર ઈડરમાં આવો તો આ જગ્યાની મુલાકાત લેજો અને ઘાટી વાવ તરીકે ઓળખવામાં આવે છે અને પેજને ફોલો પણ કરી લેજો.